પઠાણ બાપેસરા સિપાહી જમાત ના ઉપાકભાઈ કુરેશી કબ્રસ્તાન મસ્જિદના પેસે ઇમામ મંજુર અલામ ઇકબાલભાઈ ભાઈ નક્સબંધ પત્રકાર જહુરભાઈ

સોહિલભાઈ સૈયદ સરફરાજ ભાઈ હબીબ બાણી સહિતના આગેવાનો કાર્યકરોએ સારી જહેમત ઉઠાવી હતી આ કાર્યક્રમ માં શાળાના બાળકો વાલીઓ તેમજ મોતી તળાવ વિસ્તારના આગેવાન કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા Preview. हम दिखाएंगे सच्चाई की खबर चैनल को लाइक कीजिए सब्सक्राइब कीजिए और हमारे साथ जुड़े रहिए हम दिखाएंगे आपको सच्चाई की खबर